તિરંગા યાત્રા દરમિયાન દેશભક્તિના રંગે રંગાયું સિદ્ધપુર. સિદ્ધપુર ખાતેથી તિરંગા યાત્રાને લીલી ઝંડી બતાવી અને પ્રસ્થાન કરાવતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત. તિરંગા યાત્રા દરમિયાન વંદે માતરમ અને ભારત માતા કી જયના જયઘોષથી ગુંજ્યું સિદ્ધપુર. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે, જેને અનુલક્ષીને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે તિરંગા યાત્રાને એલએસ હાઈસ્કૂલ સિદ્ધપુર મુકામે લીલી ઝંડી બતાવી અને પ્રસ્થાન કરાવ્યું હતું. વહીવટીતંત્રના નેજા હેઠળ નીકળેલ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ, બાળકો, બાલિકાઓ વગેરે જોડાયા હતા. દેશમાં આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, જે કાર્યક્રમને સફળ બનાવવા આજે સિદ્ધપુર શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત યાત્રામાં સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ સિદ્ધપુર નગરજનો સહિત હજારોની સંખ્યામાં જનમેદની તિરંગા યાત્રા જોડાઈ હતી. આ તિરંગા યાત્રામાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, પાટણ સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી, જિલ્લા કલેક્ટર અરવિંદસિંહ વિજયન, જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિ, જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલ, નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલ, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, સંગઠનના હોદ્દેદારો ડોક્ટર દશરથજી ઠાકોર, નંદાજી ઠાકોર ઉપરાંત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આમ પદાધિકારીઓ તિરંગા યાત્રામાં સહભાગી બની રેલીનો જુસ્સો વધાર્યો હતો. સિદ્ધપુરની એલએસ હાઈસ્કૂલથી શરૂ થયેલી આ તિરંગા યાત્રામાં પાટણની સ્વૈચ્છિક સંસ્થાઓ, વિદ્યાર્થીઓ તેમજ હજારોની સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા. તિરંગા યાત્રામાં વીરોને સમર્પિત દેશભક્તિની ભાવનાને ઉજાગર કરતા સાંસ્કૃતિક ગીતોની સરવાણી કરવામાં આવી હતી. અનિલ રામાનુજ, karjan sandesh news, Patan.
આપણા સૌ માટે એક આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે કે આપણા ગુજરાતના પનોતા પુત્ર કનૈયાલાલ મુનશીજી, જેમને ચિયોતેર વર્ષ પહેલાં વન મહોત્સવની શરૂઆત કરેલી, એના ભાગરૂપે આજે પંચોતેરમો વન ઉત્સવ હતો અને એને આગળ કેવી રીતે વધારી શકાય એના બાબતની ચિંતા આદરણીય આપણા પીએમ સાહેબ અત્યારે છે, ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમને સખત ચિંતા કરીને બે હજાર ચારથી એની શરૂઆત કરી. બે હજાર પાંચમાં અંબાજીમાં સૌથી મોટો ઉત્સવ કરીને આજે જે ચાલી રહ્યું છે એને શરૂઆતથી માંડીને આજે ગુજરાતના આદરણીય અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એમના દ્વારા એ પ્રકારની જે વ્યવસ્થા થઈ એના કારણે ગુજરાતમાં પહેલાં અગિયાર ટકા જે ગુજરાતમાં હતો એ આજે સત્તાવન ટકા વધ્યો છે. પાટણ જિલ્લાની અંદર આખા વિસ્તારની અંદર અનેક પ્રકારનો વધારો થયો છે. ખેડૂત ભાઈઓથી માંડીને સરપંચોથી માંડીને ત્રણ ત્રણ ચાર ચાર લાખ રૂપિયા એમને ગવર્મેન્ટ આપે એ પ્રકારના ઝાડ વાવવાની વ્યવસ્થા આજે ગુજરાતની અંદર એમાં ખાસ કરીને પાટણ જિલ્લામાં થઈ છે. આજે એક વાતનો આનંદ એ છે કે સમગ્ર ભારત જ્યારે બે હજાર સિત્તેર સુધીની અંદર નક્કી કર્યું છે કે બે હજાર સિત્તેર સુધીમાં કાર્બન મુક્ત થવું, એમાં પાટણ જિલ્લો મોખરે રહેશે એની મને ખાતરી છે.